7/2020, એટલે કે 5 વર્ષ.
બેવ રમેરા.
તો બધું સાદું, દાળ રોટલા. તો હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. મસ્ત મજાની સવાર પડી ગઈ છે અને સૌની બધાની સવાર શુભ રહે, સારી રહે. અને કાલે રાતે આવ્યો મોડો અને 1 વાગી ગયો અને હવે ઉઠી ગયા છીએ વહેલા, તો ફટાફટ નાહી ધોઈને તૈયાર થઈ જઈએ. અને કૃપાલીબેન સૂતા છે, ધ્રુવભાઈ ગયા સ્કૂલે. થેલો આ પડ્યો ત્યાં કેનો થેલો? હે કેકડાબેન? લેણા ફટાફટ. હા હા, જો તો કેટલી નીંદર આવે. ગાડલું લઈ લીધું તો હજી સૂતી છે. એટલે ઉઠને તાણ, હું ફટાફટ આ મહેમાનને નાસ્તો દઈને આવું ત્યાં સુધી તૈયાર રહેજે. હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો મહેમાનોને નાસ્તો દેવાઈ ગયો છે અને પાણી દેવાનું છે, તો પાણી આમાં કુંડામાં દઈ દઈએ, કેમ કે ગરમી બહુ પડે છે ને હમણાં, એટલે પાણી આ લોકોને જોતું હોય છે. એટલે નાસ્તો પણ દઈએ તો પાણી પણ દેવું પડે ને. જોઈ શકો છો. ચલો ત્યારે વિડીયો બન્યા રહો. જય માતાજી. તો ફાઇનલી આપણે દુકાન આવી ગયા છીએ અને કૃપાલીબેન આવે છે સાયકલ લઈ ટ્યુશન જવાનું છે. એની બેનપણી આવી નહીં હજી. તારી બેનપણી તો નહીં આવી કેકડા બેન?
એ મને લાગ્યું.
હે?
લાગ્યું એને કોકને.
એવું હે? આ રોણા ત્યારે તમે જાઓ ત્યારે બીજું.
એને મૂકીએ જાય.
એ તારે જવાનું ભેગો?
એને મૂકીએ ગયા હશે.
હે, જા ભેગો, કૃપાલીબેનને મૂકી રહે.
હું જાઉં.
ઓકે, જય માતાજી. ભાઈ, કૃપાલીબેનની ચોપડી બે રહી ગઈ હતી ને મારે દેવા આવી પડી. બોલો, ટ્યુશને. જોઈ શકો છો, કૃપાલીબેન આયા. લે રે,
કઈ
ચોપડી યાદ રાખતી હોય તો અમારે દુકાન મૂકી મૂકીને આવવું પડે ચોપડી દેવા.
એટલે આ શું મોકલ્યું એને?
છે ને
હિન્દીનું તો મોકલ્યું નહીં. હિન્દીનું ચાહે.
તો મને શું ખબર, તે શું કીધું તારી માન?
મેં હિન્દી ને અંગ્રેજી ગુજરાતી કીધું હતું, હિન્દી તો નહીં આવે.
અંગ્રેજી ના આવ્યું? એ શું છે?
હિન્દી તો એ જ નહીં ચોપડી.
આ તો કહું સાહેબ ને હિન્દી રહી ગયું આને એની મમ્મી નાખી, મને નહીં ખબર. બરોબર, બસ એક જ લઈ જાઓ.
ના, બીજી નહીં.
હા, તો કહું સાહેબ ને.
ઉપર આવો.
હે?
ઉપર નહીં કઈ જાઓ.
ભાઈ, આજે 12:15 થવા આવ્યા તો કૃપાલીબેનની રિક્ષા આવી નહીં, તો હવે આવે જ છે રી એ. હવે તો કૃપાલીબેન મારું મગજ ખા ખા કરે, કેટલા વાગે, કેટલા વાગે?
અલા હવે
તમે ફોન મારો, ફોન ના મારો ને, આવતા જ જો આવી ગયા.
અલા
આવી ગયા, જવાના કપડા વાળા તડપ. તો ફાઇનલી દુકાન બંધ કરીને આવી ગયા કાકાના ઘરે, જમવાનું હતું. તો હવે તો બધું સાદું, દાળ રોટલા, તો જમી લઈએ. તો ફાઇનલી જમી લીધું, આરામ કરી લીધો, એટલે આરામ કરવા ઘરે જવાનું છે. અને આ બધા આરામ કરે છે ત્યાં, તમે આરામ કરો, અમે ઘરે જઈને આરામ કરીએ.
એની પાવડે એટલે ઘર પી આવી.
હા હા, એ તો તમે આરામ કરો, અમે ઘરે જઈને આરામ કરીએ. મળીએ. હા જી બધા. હા, આખી ગેંગ અલગ છે, જોરદાર ગેંગ છે. હલો ગાઈસ, તો આમાં આજે બેટરી નખાવાની હતી, તો ચેક કરાવવા આવ્યો, બેટરી નખાવાની થાય છે કે નહીં થતી. તો આવી ગયો છું ચરોતર બેટરીમાં. તો ચેક કરે છે, બેટરી નાખવાની, બેટરી નખાઈ. ભાઈ, ગાડી ખોલી નાખી અને બેટરીની તારીખ તો જુઓ, 31/7/2020, એટલે કે 5 વર્ષ ચાલી બેટરી. એટલે હવે નવી નખાવાની થાય છે, તો તારીખ વાર લખી નાખે ને આ મોટા ભાઈ નાખી દે, હે ને.
સૌથી મોટા પપ્પા હતા તો તે ખાય હે.
ધીરે ધીરે બનાવ.
તો બધાએ ખાઈ લીધું, પછી આયા પપ્પા. આજે બેવ રમેરા.
મસ્ત મજાનું જમી લીધું છે અને આ લોકો જો તરફ
દાદા વિડીયો ઉતારી.
ભગત. શું કહો ભગત? ભગત છે હે?
પણ સમજો કે હમ.
એટલે આ તારા અહીંયા મોબાઈલ લઈ લે.
તો ભાઈ, હોવાની તૈયારી થાય હરી અમારે. ગાડલા બાડલા નખાઈ ગયા હે અને કાકાને ત્યાં જમીન આવ્યા અને બેઠા હતા ત્યાં પથારીએ. અને આ મેડમને નીંદર આવતી હતી, લાવી ગયા અમે. વળી આજે નહીં, કાલે આખો દાડો હે.
નીંદર નથી આવતી.
હા, અને કાલે ધ્રુવભાઈ લોટી કરાવવાની હે.
પપ્પા.
ધ્રુવભાઈને આજે જોઈ લો તમે અને કાલે જોજો.
પપ્પા.
કાલે એ ભાઈ લોટી કરાવશે.
નીંદર નથી આવતી.
હા, નીંદર નથી આવતી એ મેડમને ખાવ હતી એટલે જ. હા, તો ચલો ભાઈ, ગરમી ગરમી બહુ છે યાર ખરેખર. કોમેન્ટમાં તમે કહેજો તમારે ગરમી કેટલી છે. અમારે તો અહીંયા બહુ ગરમી બાપ.
ઠંડી કે ગરમી કેજો.
તો બહુ ગરમી. આજે જો ને એસી ચાલુ કરવી પડી. હા, નકર એસી અમે છે ને નહીં કરતા, કેમ કે એસી બહુ સારી નહીં. પણ આજે ગરમી એટલી હતી ને એટલે માથું આમ દુખ્યા હોય એવી ગરમી છે જોરદાર.
અમુક વાર કરીએ નહીં.
એસી ચાલુ કરવું પડે.
એટલે આજે ધ્રુવભાઈ વળી કે ગરમી, એટલે મેં કીધું હું થાક્યો આજે ગરમીમાં, તો જરાક કરી નાખીએ એસી.
આ એસી કેટલાનું હે?
વિડીયો ગમે તો
એ તો જ્યારે નખાયું ત્યારે તો મેં નખાયું હતું 47,000નું.
હવે અત્યારે ભાવ જોજો ખાલી.
અત્યારે તો 90,000નું મિસ્સુ બીસ્સુ 1.5 ટન.
3 ટન હો ગાઈસ, 3 ટન.
3 ટન ના આવે બળથિયા. ચલો હાણો, ત્યારે વિડીયો બન્યા રહેજો અને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. તો તમને મળીએ સવારે. જય માતાજી.